ઝાકળ પડી ગયો. સકાળના બહુ ખાધા તો રાત કાઢો બધું કરી ઘણો ટાઈમ થઈ ગયો. શહેજાદીને જોઈને એટલે આમ ક્યાંક આવું સેમ પડતું નથી, ગમતું નથી ક્યાંય. હું કરું એમ વિચાર કરું. હે હા, આમ બોલ બોલ. હવે વિચાર કરું હું કરું. તું ગાંડા રેખો થઈ ગયો આમ ધંધો વાટ જોઈને જોઈને. સાલ તારે દૂતોને બોલાવું. આ જેગવું તો છે પણ બરોબર ધવાડા કાઢે છે. ઉ હા, જેને ઢોલિયા તારા આટા મારે એવા બધાય. હે દૂતો, જાઓ અત્યારે દિલ્હીના દરબારમાં જઈ અને બાદશાહની શહેજાદીને પલંગ સમેત ઉપાડી અને મારી સમક્ષ હાજર કરો. હા, કે દાવા નો ખકડાવતા વયા જજો સીધા. આવ્યું આવ્યું. હો તેરા સાથ છૂટા ટૂટા દિલ તો ये जाना, कितना है मुश्किल दिल से यार को भुलाना, तुझे दिल लगाने की क्या मुझे सजा दी, बिना सोचे समझे दिल की दुनिया जला दी, दुनिया जला दी। याद तेरी आएगी मुझको बड़ा सताएगी, जिद ये झूठी तेरी मेरी जान लेके जाएगी। આવું હું કથા વાંચું ને સામે ઓલા બેઠા એની ઘરે બેસી ગયા. એટલે મારે જોવાની છે, તમે આમ બેહો. હાલો, અહીંયા બેસી જાઓ લાઈનમાં. બસ, આપણે આખું આવું જ ન.
અને મસરાઈ નહીં ખડતા હોય હે ઈ નો બોલે તો આપણે શું છે, આપણે ઊભું રહેવું એમ.
એ ભાઈ
ગણનો ઘા માર્યો એ મારા બાપ, ગણનો ઘા માર્યો. આ હું રાખડી બાંધવા ફોન કરું ફેર દિલ્હી સુધી દૂધો મોકલું. એ તને કે તને એ ભાઈ એમ જવાબ દે. હે પેલા કોણ? હા ભાઈ એમ અમે એવું બોલો કાંક બોલી બોલી હો બોલો. હે ના રે ના, જાય ઓલા બોકા દાંત વાળા બેઠા ઈ લાવ્યા. હે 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 એના ઢીંડા ભાંગી જાય ને આ પાડે તો. હે કામ હું છે તમારે ઈ કયો ને? ના ભાઈ સિવાય લાવે કોણ બીજું? હે હા પૂજા કરવાની હતી તમારી. અરે લગ્ન કરવા હતું, હું હું કરવા લાવ્યા? તારું ઝડપું જો ને હું. હે નિકાહ નિકાહ. હે કેમ કેમ નો થાય? પણ હું કરવા આમાં કઈ ખામી છે? બચરી છે, બચરી દાંત છે, હજી કઈ ભર્યા ન. હે મારું નામ ધનાભાઈ. હે કેમ? એટલે પણ કઈ રીતે ન થાય? ભૂંગળું પડકે રાખો તો મને સંભળાય. હે ભૂંગળું ચાલુ કરો બસ એમ. હા બોલો, કેમ ન થાય? હે અરે હું તમારો ધર્મ અજમાઈ લઉં તો બધું ફાવે, કલમા ફાવે, બધું ફાવે.
તો થાય. કલમા ફાવે?
હા.
બોલો તો.
ઇલા ઇલાહી ઇલ્લલ્લાહુ મુહમ્મદ રસૂલુલ્લાહ ઇલ્લલ્લાહુ અસલામુ દામોદ મુહમ્મદ રસૂલુલ્લાહ ઇલ્લલ્લાહુ અલ્લાહુ અકબર અલ્લાહ લા ઇલાહા ઇલ્લલ્લાહુ મુહમ્મદ રસૂલુલ્લાહ. હાલા જમવા બેસી તારે કહેવાનું બિસ્મિલ્લાહ, ચાલુ કરી દો ખાવાનું. બધું આવડે કેમ થાય છે ને? પાકા પાકા માના હમ કા ન્યા ખાવા ગયા. ખોટું ખોટું બોલે, ખોટું. હે પાકા પાકા લગન દેતાલી એમ કેમ માની લેવું મારે? અને આ હું કાંઈ નામ લખવાનું સોંપડો લઈને આવ્યા હારે.
એમાં એવું છે, મારી શરત હતી, મારી એક શરત હતી, જેની હારે મારા નિગાહ થાય એને ગીત ગાતા આવડવું જોઈએ.
હા બોલો બોલો. હે હું હા ગીત ગાતા પણ બધું આવડે. કેવું તમારે સાંભળવું?
તમે ગાઓ પછી કહો બીજું.
તમારે સાંભળવું એવું સંભળાય તો હું તો કાનો હાલે સાલે નો હાલે વાગે ઘૂંઘરી એવું સંભળાય દઉં.
ના ના, એવું ના હાલે.
તો હિન્દી સાંભળવું લ્યો બોલો.
હિન્દી સાંભળવું.
આ તો અત્યારથી માથે પગ દેતા જાય. હે સંભળાઈ દઉં.
હાલો સાંભળો પછી કહું.
હું ભલન થાય બેહો. હો તુજે દિલ લગાને કી ક્યા તૂને સજા દી, બિના સોચે સમજે દિલ કી દુનિયા જલા દી, દુનિયા જલા દી. યાદ તેરી આએગી મુઝકો બડા સતાએગી, जिद ये झूठी तेरी मेरी जान लेके जाएगी. સાંભળ્યું? હે હજી મજા ન આવી?
હજી એમાં મજા ન આવી તો એક શેર કા શાયરી સંભળાવી દો.
શેર કે શાયરી?
હા હા,
હે ઓહો, એવું તો કોને ફાવે? બીજું કાંઈક બોલો.
તો કેન્સલ.
કેન્સલ. લ્યો, એટલે આમ ન હોય હાવ. હવે હા પાડી દો ને ભાઈ. હે તો બોલો.
બોલો કઈ તમારી બીજી ફરમાઈશ હોય તો
બસ ઈ જ તે, બીજી એક કે નહીં.
કઈ પણ એમ
બસ શેર કે શાયરી.
શાયરી તો એવું તો હારું કઈ મને આવડતું ન હોય. હે તો હું ના ભાઈ. હે મુમન લાગે તુમના તુમન લાગે મુમ, લૂણ ભર્યા જા પાણી ને પાણી ભર્યું જા લૂણ, એનો અર્થ હું તો પછી મને ન ખબર હોય. હે હા બોલો બોલો.
આપણે કંકોત્રી લખવી પડશે.
કંકોત્રી લખવી જ પડે ને.
એમાં નામે લખવું પડે ને, નામે લખવું પડે ને કંકોત્રી.
હે કોનું? પણ તમારા આગળ તમે લખો, મારા આગળ હું લખી?
તમારું, મારું. અરે પણ તમારું નામ લખવું પડે ને મારું.
પણ તમારા ક્યાંય કોક તમારા ઓલામાં નિકાહમાં આવે એ તમારા હાગામાં તમે લખો, મારા હાગામાં હું લખું કંકોત્રી?
અરે પણ તમારું નામે લખવું પડે ને,
પણ મારું નામ એમાં થોડું લખવાનું હોય.
તો ખબર કેમ પડે?
હે મિયા કુસકી લખી નાખવું તો
એમ નો હાલે ને. હાલો, કયો તમારું નામ એટલે ફટાફટ કામ.
કહી દઉં પાકું પાકે પાકું. હે લખો તારે, લ્યો મારું નામ. હા લખો,
બોલો.
પણ લખો એમ તો કીધું, પણ લખો એમ તો કીધું મારું નામ.
બોલો એમ તો કહું. હે, બોલો.
હા પણ લખો,
પણ લખું જ છું, પણ બોલો.
પણ નામ જ કીધું લખો,
લખો.
લખો નહીં લખો. હે
સાચું નામ કયો ફટાફટ.
હે પણ કીધું છે.
સાચું નામ કયો, એ ઘણું કામ. નામ કયો તમારું?
હા કહી દઉં, લખો. મારું નામ પુન્નાલાલ જેઠાલાલ મોચી.
પુનાલાલ જેઠાલાલ
કા તો આ કઈ હું આ રીંગણા બટેટાની દુકાન છે, સાંભળા ફોલે.
મોચી. કાંઈ વાંધો નહીં, હાલો મોચી.
હા રાજા અમારે ચાંપરાજ વાળા,
આ રાજા કોણ રાજ કરે? અને આ રાજ કયું છે?
રાજ અમારું જેતપુર જુનાગઢ તાલુકાનું. હે ભાદરની નદીના પડખે. આખું એડ્રેસ લખાઈ દઉં.
બરોબર, આવી ગયું.
બોલો બીજું કાંઈ?
બસ કાંઈ નહીં, કાંઈ નહીં,
હે આમાં કંકોત્રી લખાઈ જાય? સાચું?
બધું થઈ જાય, બધું થઈ જાય.
હા ખા આમ મારે તો મરી ગઈ, મારે ક્યાં બળતરા છે, એકલો બળ્યો.
તમારી માના
હે પાકું? હે
તો જાઓ જાઓ.
હે હાવ પાકું? હાવ ખાવ કુરાન ના હામ. કુરાન તમારે કુરાન આવે ને?
હા,
હે ખવાય આમ?
હે તું તો આ શહેજાદીને પલંગ સહિત દિલ્હીના દરબારમાં મૂકી આવો. હે લ્યો, હા એ હોય ગયા. તમે ક્યાંક ગોતતા આવજો ત્યાંથી જાઓ.
એ આવજો.
હા હા, હવે આખું સરનામું તો લઈ ગયા એટલે ભાઠા ખવડાવશે કઈ ભાગી જવાય. આ જેતપુર મૂકીને હવે ઊભું રહેવાય નહીં. હાલો ત્યારે.